પેટામાં જૈન જાગૃતિ સેન્ટર દ્વારા જન્માષ્ટમીના તહેવારને લઈ સ્લમ વિસ્તારમાં ફરસાણ વિતરણ કરાયું રાજકોટ જિલ્લાના ઓપરેટરમાં વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહેલ શ્રી જૈન જાગૃતિ સેન્ટર દ્વારા આવનારા તહેવારો જન્માષ્ટમી અને સાથા માટે લઈ ગરીબ પરિવારોમાં ફરસાણ વિતરણ કરવામાં આવ્યું હતું આ સંસ્થા દ્વારા ઘણા વર્ષોથી ઉપલેટામાં પાણીના પરબ ઉનાળામાં ઠંડી છાશ વિતરણ જન્માષ્ટમી પર જરૂરિયાતમંદોને મીઠાઈ વિતરણ ચોપડા વિતરણ તેમજ ગણપતિ ઉત્સવ જેવી અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે અને હજુ પણ ગરીબ લોકો અને બાળકો માટે વધુ સેવાકીય પ્રવૃત્તિઓ કરી બતાવવાની ઈચ્છાઓ વ્યક્ત કરી રહ્યા છે આજે પણ આ સંસ્થાઓ દ્વારા ઉપરેટા શહેરમાં તહેવારોને ધ્યાને લઈ એકસો એકસઠ પરિવારોને ફરસાણની કીટો વિતરણ કરવામાં આવી હતી જેથી નાના અને ગરીબ લોકો પણ તહેવાર અને ભગવાન કૃષ્ણ ઉત્સવની ઉજવણીથી વંચિત ન રહે અને ગરીબ પરિવારોમાં પણ ઉત્સવની ઉજવણી થઈ શકે રિપોર્ટર જનજાગૃતિ દ્વારા સુરજવાડીમાં જે દર વર્ષની જેમ આ વર્ષે પણ છઠના દિવસે ફરસાણનું વિતરણ જેમાં એકસો ને એકસાઠ કીટ દર વર્ષે જનજાગૃતિની આવી સેવાકીય પ્રવૃત્તિ અને ઉનાળામાં છાસ વિતરણ પાણીના પરબ નવરાત્રિમાં બાળાઓને જમણવાર આવી અવનવી સેવાઓ જે જનજાગૃતિ કરતી રહી છે અને હંમેશા પણ કરતી રહીએ એવી ખૂબ ખૂબ શુભકામના જય જીવન્દ્ર દરેક સાતમ આઠમની અંદરમાં જૈન જાગૃતિનું સૂત્ર છે પરસ્પર પ્રેમ અને પરિસ્થિતિ પરિવાર એકસો એકસાઠ પરિવારને એક કિલો લાડવા અને એક કિલો પઠાણ ટોટલી એકસોને એકસાઠ ગીટ બનાવેલા છે જેની કિંમત પંચાવન હજાર રૂપિયા થાય છે જૈન જાગૃતિ પરિવાર તો છે પણ બીજા પરિવારને આપે છે એ પોતાનો પરિવાર છે સાતમ આઠમની અંદરમાં બધાની ઘરે ખુશી લે એવો જાગૃતિનો આગ્રહ છે જાગૃતિ હંમેશા માટે ખૂબ કાર્ય કાર્ય કરે છે અમારો પરિવાર એવો છે અમારા પરિવારની અંદરમાં અમારી કારોબારી સખત જહેમત ઉઠાવે છે દરેક કાર્યક્રમની અંદરમાં પોતાનું યોગદાન પણ આપે છે જાગૃતિ પરિવારથી વધુમાં વધુ આગળ અમારાથી જે કાંઈ થાય નવા વિચારો આવે અને સમાજને ફાયદો થાય એવી રીતે પ્રવૃત્તિ કરતા રહે કૃષ્ણ ભગવાનનો છે સારી રીતે ઉજવાય ગરીબના ઘરે પણ ઉજવાય એવી ભાવના સાથે